વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં હવે રામ અયોધ્યાને લઈને કોર્સ શરૂ કરવામાં આવી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે સુરત આવ્યા હતા ત્યારે તેમને પણ આ વસ્તુનો ઉલ્લેખ કર્યો હતો. આપણી સાથે કુલપતિ જોડાઈ ચૂક્યા છે, એમને જ વિચારીશું કે કઈ રીતનું છે ને શું કોર્સ શરૂ કરવામાં આવે છે. જી, શું કોર્સ છે આજે શરૂ કરવામાં આવે છે?
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં શ્રી રામ જન્મભૂમિનો ઇતિહાસ અયોધ્યાનો સર્ટિફિકેટ કોર્સ શરૂ કરવામાં આવ્યો છે, જેને એકેડેમિક કાઉન્સિલે માન્યતા પણ આપી દીધી છે. અને આ કોર્સ જે છે એ ત્રીસ કલાકનો છે. આ કોર્સની અંદર ભગવાન શ્રી રામના જન્મથી લઈને અલગ અલગ પ્રકારના આક્રમણો, બાબરી મસ્જિદને તોડવું અને અંતે ભારત રાષ્ટ્રના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના કરકમલોથી બાવીસમી જાન્યુઆરીએ ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા અને સુપ્રીમ કોર્ટના ચુકાદાઓ, આ તમામ ભારતીય સંસ્કૃતિના દસ હજાર વર્ષ જૂનો ઇતિહાસના મુખ્ય અંશો વણી લેવામાં આવ્યા છે, જેની અંદર બાર વર્ષથી ઉપરનો કોઈ પણ નાગરિક આ અભ્યાસક્રમ કરી શકે છે. કોઈપણ પ્રકારનો અભ્યાસ ન કરેલો વ્યક્તિ પણ આ સર્ટિફિકેટ કોર્સ કરી શકે છે. આ કોર્સ ત્રીસ કલાકનો છે, એની ફી અગિયારસો રૂપિયા રાખવામાં આવી છે અને એનો કુલ સમયગાળો જે છે એ જે પ્રવેશ લેનાર વ્યક્તિઓ છે તેની સાથે ચર્ચા કરીને એ કેટલા દિવસમાં પૂર્ણ થશે એનો નિર્ણય લેવામાં આવશે.
જી, ઈચ્છાતા વિદ્યાર્થીઓ માટે આ કોર્સ શરૂ કરવામાં આવશે અને સાથે સાથે અલગ અલગ ભાષાઓનો પણ આમાં સમાવેશ કરવામાં આવશે. કેમેરા પર્સન સાથે હું વિકાસ પાટીલ, Samna Digital, સુરત.